શું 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 આજે પંચાયતે થયું, શું રજૂઆત છે, કોના ઘર મંજૂર થયા, કોના નથી થયા, શું વિવાદ છે?
ઉપરથી જે ગ્રાન્ટ આવે સરકાર દ્વારા, એ ગ્રાન્ટમાં જે ઘરો મંજૂર થાય છે એ લોકોમાં જે લોકો ગામમાં જે ગામના પ્રોપર નહીં એ લોકોના ઘરો મંજૂર થયા અને જેને જરૂરિયાત છે એ લોકોના ઘરો મંજૂર નહીં થયા અને એમનું લિસ્ટમાં નામ પણ નહીં આવ્યું. એટલે અમારી રજૂઆત ખાલી એક જ છે કે જેને જરૂરિયાત છે એને આપો અને જેને જરૂરિયાત નહીં એનું કઈ રીતે લિસ્ટમાં નામ આવે? કાં તો તમારું એમની જોડે કંઈક રિલેશન હોય, કાં તો કંઈક ભાડેથી રહેતા હોય એમની જોડે તમારું કંઈક સેટિંગ શૂટિંગ હોય, ગમે તે કંઈ હોય, એ તમારું એવું કંઈ લોચો બોચો હોય તો જ એમનું નામ આવવાનું, કાં તો કંઈ ઉપરથી સરકાર તો.
રજૂઆત શું છે તમારી?
રજૂઆત એક જ છે કે એ ભાઈ પંચાયતમાં ના જોવે અને બીજી બધી એમની જગ્યાએ કોઈક બીજો જોવે તો, અને જેનું બબે ત્રણ ત્રણ માલનો જેની આર્થિક પરિસ્થિતિ બહુ જ સારી છે, બબે ત્રણ ત્રણ માલનો ધાબો છે, એ લોકોના ઘરો મંજૂર થયા અને જેને ખરેખર જરૂરિયાત છે એ લોકોનો ઘરો મંજૂર નહીં થયો.
કેવા લોકોના ઘરો મંજૂર થયા?
એટલે એનો મતલબ
કે ભાડુતી રહે છે એનું મંજૂર થયું એ શું છે?
એ ભાડુતી જો રહે છે એ એમનું કંઈક કદાચ કોઈક વાતચીત ચાલતી હોય, કદાચ કોઈ કંઈક રિલેશન હોય, આપણને કોઈ આઈડિયા નહીં, પણ પ્રોપર ગામના નહીં, એટલે એમને કંઈક એમનું કંઈ વાત બાત થઈ હોય, કાં તો કંઈ
ભાડુતી પ્રોપર ગામનો છે?
એમનું ઘર મંજૂર થયું એનો વિરોધ છે?
એમ હા, એનો વિરોધ તો, પણ જેનો નહીં થયો એનો તો નહીં જ થયો, એટલે એમનો વિરોધ છે. અને ભાઈ પંચાયતમાં ના જોયું, કેમ કે આખા ગામને વિરોધ છે એમનો.
પૈસા ખાઈ ગયા છે લોકો.